પ્રકારનો રજતતુલા, રક્તતુલા અને એમના 75મો તુલા થવા વખતે જે
સુરા અવાજ આવે ને? રેડી? શું કહેશો, આજે 75મો જન્મદિવસ આપ મનાવી રહ્યા છો?
નમસ્કાર મિત્રો,
આદિથી તોડ્યા અને પરબતભાઈને પણ અભિનંદન આપવા જોઈએ કે આ સમગ્ર ચાંદી પોતાના વિષય શિક્ષણ પાછળ જપવાનું જે એમને અનુભવ આપ્યું એ બદલ આજે પરબતભાઈને હૃદયપૂર્વકના અભિનંદન.
જન્મદિવસ મેં તો મારી જિંદગીમાં ક્યારેય મનાયો નથી. આ વખતે અમારા સમાજના માધ્યમથી એમણે મારી રજતતુલા અને રક્તતુલાનો કાર્યક્રમ રાખ્યો. એના ભાગરૂપે આજે હું 76મા વર્ષમાં પ્રવેશ કરું.
મિત્રો, પરબતભાઈ સાથે મને 38 વર્ષ થઈ ગયા.
ગઈકાલે 75 વર્ષ પૂરા સમગ્ર સમાજે
38 વર્ષથી અમે બંને મિત્રો છીએ અને 26 વર્ષથી તો રાજકારણમાં પણ સાથે છીએ.
આખા રાજ્યમાંથી, દેશમાંથી સમાજના અગ્રણીઓને બોલાયા અને જિલ્લામાં એ સર્વ સમાજ, તમામ સમાજના આગેવાનોને આમંત્રણ આપીને કે ભાઈ આ બોલાવનાર આંજણા સમાજ, પણ બધા જ સમાજોને નોતરીને હું બધાનો છું એ પુરવાર કરવા માટે આજે મિત્રો બધાને અહીં નોતર્યા.
મને યાદ છે, આજથી 26 વર્ષ પહેલા એટલે કે 1998માં અમે ભાવ થરાદમાં ફરતા તો એ વખતે કુવાડા પાણી ઉપયોગી ચોપડીઓ ખોદવાની હતી. પાણી શું આવતું ખબર હે? આ પાણી પાણી નથી આવતી સાહેબ, ચોપડીઓ માસ્ટરનું નામ લખવાનું.
મારે મિત્રો કેવું છે, હું ઋણ સ્વીકાર સમાજનો કરું છું, બધા પ્રજાજનોનો, અમારી ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો, બધાનો ઋણ સ્વીકાર એટલા માટે મિત્રો કરું છું કે ગઈકાલે બ્લડ ડોનેશનમાં આજ સુધીના ઇતિહાસમાં પહેલી વખત બન્યું હોય કે લાઈનો લાગી.
એ વખતે આજ 25 વર્ષ પછી આ વિસ્તારના લોકસેવકોમાં પરબતભાઈએ જે મહેનત કરી શિક્ષણમાં, આરોગ્યમાં, રોડ રસ્તા અને પીવાના પાણી અને સિંચાઈના પાણી માટે આ વિસ્તારમાં જે અભિયાન ચલાવ્યો છે, અત્યંત મોટું અભિનંદન.
અમારી વ્યવસ્થા થોડી ટૂંકી પડી, અપેક્ષા નથી કે આટલું બ્લડ આવે, છતાં 1500 ઉપરની બોલ્ટો વાળી વ્યવસ્થાઓ તો કદાચ 2000 ઉપર આવે.
આજે તો હું માતાજીને એટલી જ પ્રાર્થના કરું કે એમનું સ્વાસ્થ્ય સારું રહે, લાંબો આયુષ મળે અને એમને હજુ પણ જીવનમાં પ્રગતિ કરે.
ક્યાંયથી ને ક્યાંયથી મને મિત્રો અભિભૂત મારા વિસ્તારના લોકોએ કર્યો. કોઈ સુરતથી આવ્યા, કોઈ દાહોદથી આવ્યા, કોઈ પંચમહાલથી આવ્યા, બરોડા, કચ્છથી.
એમના પરિવાર પણ મારા ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
મને એમ થયું કે આવું કયું તે બ્લડ ડોનેશનનો અદભુત કેમ્પ.
આટલો મોટો કાર્યક્રમ કરવા બદલ વાવ થરાદ જનતાને મારા હૃદયપૂર્વકના અભિનંદન.
સાથે સાથે અમારા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત વિધાનના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે 75,000
મને પણ આ સમયે પરબતભાઈ સાથે છેલ્લા 38 વર્ષથી કામ કરવામાં ખૂબ સરળતા રહી.
ચંદનના વૃક્ષો આપવા માટે નક્કી 75,000 કર્યો હતો, પણ લાખ ઉપર મિત્રો એ કાર્યક્રમ પણ ચાલુ થઈ ગયો.
એક સરળ વ્યક્તિત્વ, એક પ્રમાણિક વ્યક્તિત્વ અને વિસ્તારની વિકાસની ચિંતા કરવા વાળા વ્યક્તિ સાથે કામ કરવાનો મોકો મળ્યો એ પણ મારા જીવનમાં આનંદનો વિષય છે.
દીકરીઓને ડિલિવરીમાં દીકરીઓને કીટ્સ આપવાવાળી વાત, કુપોષિત બાળકોને આંગણવાડીની દીકરીઓએ શોધ્યા એમના માટે પર્યાવરણના જતન માટે જેમ ચંદનના વૃક્ષો છે, એમ પીંપળના વૃક્ષ, વડના વૃક્ષ, બીલીના વૃક્ષ, આવું મિત્રો અનેક પ્રકારના કાર્યો પ્રજા જીવનમાં ઉપયોગી ક્યાં થાય ને છેવાડાના માનવીની શની જરૂરિયાત છે.
આપ સૌએ મારું સ્વાગત કર્યું એ બદલ આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
મિત્રો શાળાઓ 75 નક્કી કરી હતી કે તિથિ ભોજન આપશું, પણ લગભગ અત્યાર સુધી 200 ઉપર આખા જિલ્લામાં મને ખબર પણ નથી, પણ બધી શાળાઓ પોતાને તિથિ ભોજન આપે છે. આ મને એમ લાગે છે કે મારા પ્રત્યેનો જે પ્રજાનો પ્રેમ, પણ હું આ બધાનો ઋણ સ્વીકાર એટલા માટે કરું છું કે મિત્રો બધા મારી પાસે કામ માટે ના આવ્યા, મારી પાસે કોઈને કોઈ આવ્યું છે હું મિત્રો 73માં બેંક છોડીને જ્યારથી રાજકારણમાં પ્રવેશ્યો ત્યારથી, બેંકમાં હતો ત્યારથી બધાના ભલા માટેના કાયમી પ્રયત્નો કર્યા છે. કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સમાજ પ્રત્યે ભેદભાવ વગર ક્યારેય કોઈના પાસે અભાવો નહીં, કોઈનામાં ભેદભાવ નહીં, બધું કામ ન થાય પણ આપણે પ્રમાણિકપણે બધાના ટોપા માટે અને વિસ્તારના વિકાસ માટે મિત્રો કામો કર્યા છે. આજે તમે બધા પણ, તમે મને ખૂબ પ્રેમ આપ્યો છે, બધાથી વધારે પ્રેમ તમે આપ્યો છે. આ કામ જે જિલ્લામાં થઈ રહ્યું એના મેસેજ તો મારા ધણીઓ પોકારનારા તમે છો, મારા મીડિયા અને પ્રિન્ટ મીડિયા. એટલે બધાથી આભાર પહેલો તમારો માનું કે તમારા માધ્યમથી જિલ્લામાં આ વાત ગઈ છે. ત્યારે મિત્રો બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ધન્યવાદ, આભાર.
સર, તમે જે સેવા કરી આજ પ્રમાણે શું હવે શૈલેષભાઈ પણ આ રીતે જિલ્લાની સેવા